શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. હું Liluben Tukadiya મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરું છું. અને આજે અમે ઓપન એજની બહેનો છે એ એક ખેલ મહાકુંભમાં ભાગ લીધો છે અને એમાં આ રસ્સાખેંચનું છે. અને ખરેખર જોઈએ કે ગામડાની અંદર જે ખેતીવાડી કરતી બહેનો હોય ને એને એમ કે જાગૃતતા લાવવા માટે અમારા ભાવિસાબેન છે એ અમારા કોચ છે અને એના માર્ગદર્શનથી અમે આજે અહીં ખેલ મહાકુંભમાં આવ્યા છે. અને હાર જીત છે ને એ મહત્વ નથી, મહત્વ એ છે કે આપણે જે ઘરની અંદર ઘરકામ કરતા કરતા બહેનો જે આગળ આવ્યા અને જાગૃતતા લાવવા માટે અમને ભાવિસાબેન જે માર્ગદર્શન આપે છે એ અમે આગળ આવ્યા. અને હાર કે જીત એ અમે તમને આગળ વિડીયામાં બતાવશું, તો બધા જોતા રહેજો. Thank you.
અને હવે તમે જોઈ શકો છો કે આ બધી તૈયારી હાલે છે રમતની અને બધી ટીમો છે એ પોતપોતાના જગ્યાએ તૈયારી કરે છે.
ખેંચો. ખેંચો, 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 ખેંચો. આ લીટાની અંદર, લીટાની અંદર, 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 અંદર રહેજો, લીટાની અંદર. ખેંચો, અંદર, અંદર, અહીંની અંદર.
Team ready?
ખેંચો, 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 ખેંચી લ્યો, ખેંચી લ્યો.
કૃષ્ણ, આપણે આગળ બતાવ્યું ને કે અમે બધા બહેનોએ છે ને રસાખેંચમાં ભાગ લીધેલ છે ખેલ મહાકુંભ આજ રોજે. તો અમારે આ વરવાડાની ટીમ સામે અમારી ટીમ હતી. અમારા અમુક બહેનો એવા છે કે વિડીયોમાં નથી આવી શકતા, એટલે અમે એ અમારા બહેનોનો નથી બતાવ્યો. અને આજ આ બહેનો છે એના હારે અમારી ટીમ છે એ બેન વિજેતા થયા, એનો પહેલો નંબર ને અમારો બીજો નંબર. ને આ લોકો છે વરવાડાથી બહેનો આવ્યા છે, એ 14 વર્ષથી રમે છે અને જિલ્લા લેવલે, રાજ્ય લેવલે ને ભાવનગર રમવા ગયા હતા, ત્યાં પણ આ બહેનોનો ત્રીજો નંબર આવેલ છે. એટલે આ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન અમે આપીએ છીએ કે એ બેનની ટીમ છે એ વિજેતા બની, પહેલો નંબર ને અમારો બીજો નંબર. તો તમે જોવો કે હજી મેદાનમાં ચાલુ જ છે રમત ગમત, બધા રમી રહ્યા છે અને અમારી જે ખેલ હતો એ અટાણે પૂરો થઈ ગયો. તો આ બેન વિજેતા થયા, તો બધા બહેનોને અભિનંદન. અને રમવું એ કંઈ હાર જીત મહત્વની નથી, પણ આપણે અહીં આવ્યા એ જ મહત્વ છે કે ઘર કામ કરતા કરતા, ખેતરમાં જતા જતા બહેનો છે એ આપણે અહીં આવીને એક જનજાગૃતતા અને આપણું જે એક સરકારી યોજના છે એનો આપણે લાભ લીધો, એ જ મહત્વ છે. તો તમે જોઈ શકો છો, અમે બધા રમ્યા અને ખૂબ એટલે ખૂબ મજા આવી આજે એમ.